જય જલારામ, કેમ છો બધા મજામાં? મિત્રો, હું છું અત્યારે સુરત અને સુરત મારા મોટા બેન આશાબેનની ઘરે હું ત્રણ દિવસથી અહીંયા રોકાયેલો છું અને બેને એટલી બધી જગ્યાએ મને ફરવા લઈ ગયા. અત્યારે બી અમે ચાર વાગ્યા છે અને ફરીને જ આવીએ છીએ ભાઈ બેન, અને ખૂબ એન્જોય કરાવી સુરતની અંદર અને સાથે જમવા બેઠા છીએ. આવી જાઓ જમવા માટે. અને ખાસ કરીને તો આ વ્લોગ એટલા માટે બનાવેલો છે કે મને અંદરથી એમ થયું કે વ્લોગ બનાવું કે મિત્રો, એવું જરૂરી નથી કે સગા બેન હોય તો જ એટલો બધો ભાવ, લાગણી, પ્રેમ બધું મળતું હોય છે. મારે સગી બેન એક પણ નથી, સગી બેન નથી, ઘણા બધા બહેનો છે, એકાવનસો બહેનો છે. એમાં ખાસ કરીને મારા આશાબેન, મોટા બેન, એની સાથે મારે બહુ બને છે અને એની ઘરે છેલ્લા ત્રણ દિવસથી રોકાયેલું છું, પણ મને મારું ઘર યાદ નથી આવતું.
આવવા દીધું.
એટલો બધો લાગણી અને પ્રેમ આપ્યો છે આશાબેને. Thank you so much બેન.
Thank you.
અને આ જિંદગીભરની યાદી રહેશે. મને અત્યારે આમ બોલવામાં બી થોડુંક ઓલું એમ લાગે છે કે અંદરથી અહીંથી જવાનું છે. આજે મારે, હું મારા ઘરે જઈ રહ્યો છું અને છેલ્લી વાર અત્યારે જમવા બેસી રહ્યો છું બેનની સાથે. તો મને એમ થયું, અંદરથી એમ થયું કે વ્લોગ બનાવી આનો, અને ખૂબ સપોર્ટ આપ્યો છે બેને. અને સાથે ગાંઠિયાનું બી ભાઈ બેન નક્કી કરીએ છે, એકાદ મહિનાની અંદર, ટૂંક સમયની અંદર આપણે સુરતની અંદર પટો વણેલાની નવી બ્રાન્ચ ખોલવા જઈ રહ્યા છીએ. એમાં પણ બધાને સપોર્ટ આપવાનો છે. અને થોડું આશાબેન પણ કહેશે હવે.
યસ, મારા ભાઈ છે ચિરાગભાઈ, અને અહીંયા રોકાણા, અમને બહુ મજા આવી, બહુ એન્જોય કર્યું, ઘણી બધી જગ્યાએ ફરવા ગયા. અને આજે ચિરાગભાઈ એમના ગામ જાય છે પાછા, મહિના દિવસની અંદર પાછા આવશે અને સુરતમાં પટ્ટો વણેલ ગાંઠિયા અમે ચાલુ કરવાનું વિચારી રહ્યા છીએ અને એ જાય છે, અમે એને બહુ મિસ કરશું. એકદમ મજા આવી. એ ભાઈ રોકાણા, અમે ખૂબ સરસ કાલે મંદિરે ગયા, ફરવા ગયા, નાસ્તા પાણી કર્યા, એકદમ મજા આવી. Thank you ચિરાગભાઈ.
જમવાનું બી એકદમ. અને મિત્રો છે ને, અહીંયા મને ફૂલ ફેમિલી બીજું મારું મળી ગયું. ભાભી છે, ભાઈ છે, જીજુ, દીદી, પછી ખાસ કરીને અત્યારે જે કેમેરામેન છે, અત્યારે મારો વીડિયો શૂટ લઈ રહ્યા છે, મારા ભાણીબેન પ્રિયાબેન ઠક્કર, તે પણ ખૂબ સરસ મજાના યુટ્યુબમાં વ્લોગ બનાવે છે અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં પણ રીલ્સ ખૂબ સરસ મજાની બનાવે છે.
હા, બે.
અને એમની ઘરે ખાસ કરીને કાનાના દર્શન થઈ ગયા. કાના બતાવો તમારો. કાનાના દર્શન થઈ ગયા. તમે પણ બધા કાનાના દર્શન કરો. અને પ્રિયાબેન, તમારી ચેનલનું નામ કહી દેજો.